મળેલા ને.
કઈ મળ્યા તમે હમણાં?
મેં તમને જોયેલા.
તમે મને જોગણી માતા જોઈ લો એવું? તમારે બૂમ ના પડે મામા મામા.
આ પણ તમે આગળ નીકળી ગયેલા.
મમ્મી ત્યાં મને જોઈ લો. મિત્રો, પેલા જૂના ફોટા મારા મમ્મીના પપ્પાના. મમ્મી, આશરે કેટલા વર્ષના ફોટા છે આ? 25-30 વર્ષનો ફોટો કેટલો જૂનો છે. અત્યારે પપ્પા જો અને અત્યારે મારા મમ્મી જો.
મમ્મી.
તાર મમ્મી છે? તો આ કેવું છે ફોટો? આ કેટલા આ એ જ સમયનો ફોટો?
ના, આ તો અહીં રહેવા આવ્યો તારનો અહીં આવ્યો ને પેલો પેલો.
ઓ રૂહી, આ કોણ છે?
ભાઈ.
તારો ભાઈ છે?
મારા પેલા ફેલો.
એ કોણ છે?
આ ફેલ આખ્યું હમણાં દીધેલી ફેલ.
હા,
મારા પિયુષ મામા.
આ રીતિકા. આ રીતિકા કેવી છે? આ રીતિકાનું કેવો ફરક છે જો.
જો પપ્પા સિક્કા.
આ પાકીટમાં લગ્નમાં લાયેલા ને?
હા, તાર લગન જોસના લગનમાં વાણી.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને અત્યારના વાગે છે 10. જો કે આજે હું બહુ જ એટલે બહુ જ લેટ ઉઠ્યો છું ને બ્લોગની શરૂઆત પણ બહુ જ એટલે બહુ જ મોડી કરી છે. અને ફાઇનલી મિત્રો, આજે વરિયા બાપાના અમારા ઘરે 5 દિવસ પૂરા થયા છે. તો વીરને આપણે પનેરે નમાવાનો છે, તો મોડું નથી કરવું મિત્રો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરવાની છે. અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને જો અમારો આજે વીરનો લુક કેટલો મસ્ત લાગે છે, જુઓ તો. વાહ વીરુ,
કઈ ગયું તેલની ડોલકી? કઈ ગઈ? લેતો આવો જાઓ વાર.
તેલની લુક ટેલ પતી ગયું ગઈકાલે.
ડોલકી કઈ ગઈ પણ?
હવે દીવો પ્રગટાવશે. હવે કેટલા કયા વારે રીતે આપણે ઓળખ કરવાની છે?
પાંચ ઓરખ ગુરુવારે.
દર ગુરુ, હા ગુરુવારે.
નોન પકડો લો.
વીર આપા જતો. ઓહો, ગઈકાલે જબ્બો લાગે, કેટલો મસ્ત લાગે છે તમારો ક્યુટ બોય. જો મમ્મી હવે અગરબત્તી કરશે.
દિવાળી ગઈ ગઈ.
ખબર નહીં બકા, એ બધું મને ખબર હોય. રસોડાના અધિકારી તમે છો. હાલો, સ્ત્રી જ રસોડાના અધિકારી કહેવાય. રેગ્યુલેટર બંધ રાખો છો એમ તમે? સારું કહેવાય. લો,
રસોડું ખરાબ.
જય બરિયા બાપા. હવે તને નમાવાનો છે વીર. થોડી ડસી બહાર કાઢ ને બકા. તે પલાળી જ નહીં ડસી, બોલ તેલમાં નહીં પલાળી, એમના બહાર કાઢેલી છે.
પલાળી. અહીંના મિલે.
જો અમે વીરને નમાય છે. આવી ગયા. આ કેટલા બધા આવી ગયા નમવા માટે જો તો. જય બરિયા બાપા.
સારું કરજો, સારું કરજો.
વીર નમી લે, નમી લે વીર.
લાય માથું. સારું કરજો,
વાહ વાહ વીર.
માફ કરજો. અરે કરો દૂર કર દો, વીરનો બહુ કાર કરે છે.
જો તો હજુ કેટલી બેટા વીર હવે જો તો. વાહ વીરુ વાહ, જય વરે બાપા.
જય બરિયા બાપજી, જય ક્યાં જવી ના
જય બળિયા બાપાની જય.
ક્યાં છે વીર? જય કે વીર
બળિયા બાપાની જય.
જય કર.
બળિયા બાપાની જય.
સેવા કરવામાં તો અમારો વીર એક્સપર્ટ છે. જો કે દીવો બત્તી થતી હોય ને ત્યાંનું કોન્સન્ટ્રેટ પૂરું ત્યાં જ હોય. ગયા તો ચાલો મિત્રો, હવે વીરની આપણે 5 દિવસે નમાવી લીધો છે. હવે આજે રવિવાર છે, તો સોમ, મંગળ ને બુધ, બુધવાર જાય પછી ગુરુવારે આપણે ઓળખ કરવા ત્યાં શત્રુંજય જવાનું છે અને કઠલાલ પણ ઓળખ કરવાની છે. ને હવે અમારો વીર ઊંઘી જશે. વીર જય માતાજી કરજો.
ખાવ.
ત્યાં તું આજે નહીં નહીં ને કઈ નહીં છું, કપડાં તો કાલના કાલના જ છે તારી જોડે. હે,
તમે તો ના જઈ દેજો.
હું મંદિરે જઈને આવ્યા પછી નવડાવું, બરાબર? બરાબર મમ્મી.
વટાણા બટાકા.
વટોણા બટાકાનું શાક ને અરે બાજીનો રોટ લાવી મમ્મી આજે.
ઘઉંનો હશે.
બાજીનો કેમ લાગે મને જોતો અહીંથી?
ઘઉંનો છે હે.
રસદાર બનાવવાની મમ્મી શાક, બટાકા નાખવાના અંદર.
બટાકા અને વટાણા બનાવી દઉં. શાકનું કઢાઈ થાય ને શું કરું શાક?
મિત્રો, આપણે જોગણી માતા મંદિરે આવી ગયા છે. આપ જોઈ શકો છો, દર રવિવારે આવું સજાવવામાં આવે છે. એક પણ રવિવાર ખાલી નહીં હોતો મિત્રો. અહીંયા આવું સજાવવામાં આવે છે દર રવિવારે. આપ જોઈ શકો છો, જો મસ્ત મજાનું ફૂલે પાડ્યું છે. અહીંયા કોર્નર પર પણ જોરદાર કર્યું છે. જો અહીંયા રોડ પર છે જોગણી માતા મંદિરે, મોધાની ને કઠલાલની વચ્ચે અહીંયા રોડ છે, એમાં મસ્ત મજાનું જોગણી માતાનું મંદિર છે. આપ જોઈ શકો છો. અને જોડે આજુબાજુ એવું ખેતર છે જો તમાકુનું. તો સારું એવું મંદિર છે. અહીંયા આવવાથી મસ્ત મજા, થોડું સારું લાગે છે. હું દર રવિવારે આવું છું, તમને ખબર હશે, એવરી રવિવાર મારે અહીંયા આવવા જોઈએ જ. મેડી માતાના મંદિરેથી દર્શન કરીને અહીંયા જોગણી માતાના દર્શન કરવા અહીંયા આવું જ છું દર રવિવારે. જો પહેલાં આવું મંદિર હતું અહીંયા જૂનું, પછી નવું બનાવવામાં આવ્યું આ મંદિર. આ જૂનું છે જો. અને અહીંયા છે પણ આ કટિંગ કરીને એવું કર્યું છે. તો મસ્ત મંદિર છે. તો કોઈ નહીં મિત્રો, આપણે અહીંયા ત્યાં જઈએ છીએ ફાટકે. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ ફાટકે.
મળેલા ને.
તમે આવી ગયા નહીં?
જો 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 બધું બગાડ્યું જો.
અમે તમને મળેલા ને.
કઈ મળ્યા તમે હમણાં?
મેં તમને જોયેલા.
એવું? જલ્દી લે, જલ્દી લે. ઓહો, મારા માટે કશું ના લાયા નહીં? લે, મને એક ચસ્કો કરવા લેવા દે.
મંચુરન લાયા.
શું વાત છે?
અલે ડાબા.
હા,
કશું નહીં લાગ્યો
કશું રે.
અહીં મેલ.
થઈ ગયું.
ઓહો, જો આ કેવું કરી નાખ્યું ઋતિકા, આખો બગાડ છે બકા.
ના બગાડ. હા, ઉભા હું ચખાડું, ખાલી ચખાડું.
લોઈ લોઈ લોઈ.
બસ કપ થાય બરાબર છે.
બસ બસ. તમે શું લાયા હતા? ચોકલેટો કેટલી ફ્રીજમાં મેલી લાવી?
બોલો, કઈ મૂકી હવે?
ચોકલેટ.
બીજો ડાપણ કર્યા વગર
ચાલો.
સમોસો કોણ ખાવાનો? લો
નહીં ખાવા મારે.
લો. આને હમણાં તો ટણી જ જુદી.
નહીં ખાવા એટલે નહીં ખાવા. તમે મને જોગણી માતા જોઈ લો. એવું તમારે બૂમ ના પડે મામા મામા.
આ પણ તમે આગળ નીકળી ગયેલા.
મમ્મી ત્યાં મને જોઈ લો. મને ખબર કોઈ નહીં આવી હોય જો રેવર ભરવા.
મા બાપા લઈને ભરી આવી
ખાવું નહીં.
આપણે જોગણી માતા કેવું સજાયું
મસ્ત. આ પ્યારો ખાઈ ગઈ ત્યારે હોય તો આખો પ્યારો
મસ્ત.
જો.
ખાઈ જાય બા.
પેડા ખાઈ ગઈ તું તે ગોળી
ઓવા તો પ્યારો તો લોકો મેલા ને પ્યારા ખાઈ જાય બોલ.
એ ખાઈ જાઓ.
નહીં ખાવ તારે.
અરે વાણી ના
શું લાયા તમે લોકો?
આ મંચુરિયન છે.
શું લઈને આયા? મંચુરિયન આયા એમ? કોણ કોણ?
દાદી.
ઓ વાવ, ઓય બધું ઉડી જાઓ. સોરી.
લે હા, ખાઈ લે.
આજ તો ભાઈ મંચુરિયન, પછી જમવામાં છે તુવેરો, સોરી બટાણા શાક.
નહીં ખાધું, બનાવીને જ બેઠેલી.
મમ્મી પંખો ચાલુ કરી દે.
મસ્ત વટાણાનું શાક બનાવ્યું.
ચલો ખોલીએ આપણે.
એટલે એકમાં તમે બે મમ્મી
હો, એકમાં અમે ત્રણ જણા ખાઈશું. લે, એકમાં તમે લઈ લો. અમે ત્રણ જણા એકમાં. હું પીહુડી ને તારા પપ્પા.
નહીં ખાવું.
લાવો. તમારું ક્યાં ગયું?
બરફ નહીં ખાવો.
ના, મારો છે, રાહ દે. મેં ઓગળો મૂક્યો છે અને જમવામાં બનાવ્યું છે જો.
ના સવારે
તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. ફટાફટ આપણે જમી લઈએ છીએ. તો મળીએ થોડી વાર.
લિસ્ટીપ કરી દીધી.
મિત્રો, પેલા જૂના ફોટા મારા મમ્મીના પપ્પાના. મમ્મી, આશરે કેટલા વર્ષના ફોટા છે આ?
જો આના મારા મમ્મી.
હા, હું 20 20 20 વર્ષની.
જો ઓ મમ્મી, આ મારા મમ્મી.
25-30 વર્ષનો ફોટો કેટલો જૂનો છે. અત્યારે પપ્પા જો અને અત્યારે મારા મમ્મી જો, આપ જૂનો ફરક છે.
ઓ પપ્પા, ઓ પપ્પા, મમ્મી, આ મારા મમ્મી.
કઈ છે તાર મમ્મી છે? ઓહો, તાર જેવી લાગે તા મમ્મી.
પેલા મને આ બુટ્ટી લઈ આલેલી મારી માએ.
કોણ લઈ આલેલી?
મારી માએ બુટ્ટી આવી લઈ આલેલી જો, પેલાની બુટ્ટી.
બતાવી દો. જોરદાર બુટી સોનાની હતી.
હોવા, એ લઈ આલેલી જો.
પણ મમ્મી, આ 25 વર્ષ પહેલાનો ફોટો અત્યારે તારામાં જો ફરક, પછી પપ્પાનામાં ફરક જો, કેવા લાગ્યો? બહુ સિંગલ બોડી હતા તમે લોકો પેલા.
સિંગલ બોડી નો હતો.
તો સિંગલ, આની સિંગલ બોડી ના જોવો ને.
સિંગલ બોડી લાગે છે.
આ બા દાદા જો. હા, આ પીયુષિયન ભલે ખવડાય ને.
હા, ગમતે વાંધા એવો લાગે, વાંધો લાગે.
પપ્પા પહેલે જ મુછાવી રાખો પાત્રી.
એટલે
મમ્મી જો
મારા બાપો ને મારી માં.
જો આઈ કેવું છે ફોટો? આ કેટલા આ એ જ સમયનો ફોટો.
ના, આ તો અહીં રહેવા આવ્યો તારનો. અહીં આવ્યો ને પેલો પેલો તારનો.
એ રેવા તને ફોટો
અહીં પેલા લગ્નમાં ગયેલો.
ઓય ઓય,
આ છોકરો હુંવારો હતો.
હું આ નહીં લે.
જોઈ લો. ઓ રૂહી, આ કોણ છે?
મારા ભાઈ.
તારો ભાઈ છે?
મારા પેલા ફેલો આમ નામ જ રાખતી
જો તો ખરા. પીવી કોણ છે?
જો
આ ફેલ આખી આમ રાખતી હતી હું પેલા.
હા,
બોલ, આ ગાલ દીધેલી.
પિયુષ મામા.
આ કોણ છે?
પાપા.
પપ્પા. તો મારો ભાઈ કેમ કહું છું? આ I think કેટલા વર્ષનો ફોટો છે જો ને.
જો, આ મારી બોલ.
આ 2007નો ફોટો, હું 7 વર્ષનો હતો ને તાનો ફોટો છે. 13/5/2007. ઋતિકા બરાબર.
આ જો, આ મારી બોલ.
આ રીતિકા, આ રીતિકા કેવી છે જો. આ રીતિકાનું કેવો ફરક છે જો તો.
જો પપ્પા, સિક્કા મળ્યા બે બે.
વાપરો વાપરો વાપરો.
લાલી મેલ દો. હા, ના લે પીસે મને આમ ફોટો પાડી આલજો.
દાદીનો ફોટો કઈ હું પાડેલો, મારા આઈફોનમાં પાડેલો મમ્મી.
હા, પાડી આલતા હે.
દાદીનો ફોટો કઈ ગયો દાદીનો? જોઈ લો મિત્રો, આ મારા પપ્પાની મમ્મી ચંચરબા.
તાકી રહ્યો કોઈ.
કઈ લાઈને પણ
આ સોમનાથનો ફોટો છે. સાસુ વહુ જોઈ લો, આ મારા દાદી, આ મારા મમ્મી, સાસુ વહુ. ઓ ખરેખર આજે મેં દાદી સપનામાં આયેલા. આ પાકીટમાં લગ્નમાં લાયેલા ને?
ના, તાર લગન જોસના લગનમાં વાણેલું.
ના ના, પપ્પા ખબર પેલું ભરીને ફરતા હતા સફારી પહેરીને
આ એ જોસના લગનમાં વાણેલું હતી, તાર લગનમાં ચાલવેલું.
એવું.
ઓવા, જોસના લગનમાં વાણેલું.
આ બધા ફોટા સાચી મૂકી દેજે મમ્મી, હું મળે આવું. તો જો મિત્રો, રાતના 8 વાગી ગયા છે અને હવે એડિટિંગનો સમય થઈ ગયો છે અને આજે રવિવાર હતો એટલા માટે હું ઘણી બધી જગ્યાએ માતાજીના મંદિરે ફર્યો છું. અને ફાઇનલી વીરના તો 5 દિવસ આજે નમાઈ દીધો છે આપણે બરિયા બાપાએ. અને આજે રવિવાર છે તો સોમવાર, મંગળવાર ને બુધવાર અને ગુરુવારે આપણે ઓળખ કરવા જવાનું છે. તો કોઈ નહીં, હવે થોડોક સમય બચ્યો છે, 3 દિવસ બચ્યા છે, પછી આપણે બરિયા બાપાની શત્રુંજા બાધા કરવા માટે જવાનું છે. અને 30 તારીખથી ચૈત્ર બેસે છે અને 30 તારીખથી આપણે માતાજીની સેવા ત્યાં કરવા જવાનું છે. અને I think હું આજે આ વખતે જ હું નવે નવ દિવસ ઉપવાસ કરવાનો છું. તો કોઈની માતાજી મને એવું શું કહેવાય તાકાત આપશે ઉપવાસ કરવાની. તો કોઈની હવે રૂહી ત્યાં બેસી છે બહાર, રીતિકા અને પીહુ તો બધા ઉપર ગયા છે અને વીરને નીચે રાખીને ગયા છે. અને આ તો જો પપ્પા જોડે બેઠો છે અને આ આખો દિવસ ગેમ જ રમે. કયા ગેમ રમું છું? તને આવડે છે આસ્કી મારી?
આશીર્વાદ.
જો સિંગ માટે રડી રડી અડધી ગેમ પપ્પા સિંગ ના લઈ આલી નહીં રૂહી. જો મિત્રો, આ વીર માટે લાયા છે, ડમરુક છે. હે વીર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. લાવ વગાડો. હા હા, એમ રમો. ડમરુક ડમરુક, શંકર ભગવાન ડમરુક. વગાડો વગાડો. જો પડી ના જાય. તો ચાલો મિત્રો, હું આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે રાત થઈ ગઈ છે, 8 વાગી ગયા છે અને ઘણું બધું કામ બાકી છે, એડિટિંગ કરવાનું બાકી છે, થંબનેલ અને હેશટેગ ડિસ્ક્રિપ્શન ઘણું બધું છે યાર. તો એકલા હાથે થતું નથી, કેમ કે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં ત્રણેય પ્લેટફોર્મમાં મારે એક જ દિવસમાં વિડીયો અપલોડ કરવાની હોય છે, તો પહોંચી નથી વળાતું. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો આ બ્લોગને હું એન્ડ આપું છું અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. Bye bye.